માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે છે ને ઘણું મોડું થઈ ગયું, પણ અહીંયા આપણે શેડ વાળીને તૈયાર કરી નાખ્યું અને હવે જવું છે આપણે આગળ આપણે કામે. ચાલો, થઈને આપણે કાયમ પ્રમાણે છે ને એક વાગ્યે જમવાનો વારો આવી ગયો ને આજે બનાવી છે સોયાબીનનું શાક એટલે વડી. કેટલા ખાધી છે એને બધાને ખબર છે વડીનું શાક કેટલું સરસ મજાનું હોય. આ રહી વડીનું શાક, રોટલી ને છાશ. આમ સોયાબીને કહેવાય અને વડીએ કહેવાય, એવું હોય બધા. હાલો તો હવે જમી લેવું, પછી કંઈક નવા થવાનું. ચાલો, આજે આપણે રસોઈમાં છે વડીનું શાક, સોયાબીન. કેટલાય ખાધું છે સોયાબીન, છાશ ને રોટલી. સોયાબીનનું શાક તો સરસ મજાનું જ લાગે, કેમ હે ને ખાલી પાંચ જ મિનિટ પાણી પલાળ રાખવાનું અને પછી હે ને ઠંડા પાણી તો વાર લાગે, પણ ગરમ પાણીમાં હે ને થોડીક જ વાર પલાળી રાખવાનું એટલે સરસ મજાનું તૂટવા માંડે. અને પછી એને કંઈ કરવાનું નહીં, તોડી નાખવાનું હોય, જે ગોટી હોય એ વીખી નાખવાની અને પછી એને વઘાર કરવાનો એટલે સરસ મજાનું શાક થઈ જાય સોયાબીનનું. તો હાલો મિત્રો, કેટલાય સોયાબીનનું શાક ને શાક ખાધું હોય એ કોમેન્ટ કરજો, જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, આજે હે ને કેટલો ટાઈમ થઈ ગયો, સાત સાડા સાત જેવો થવાય ને આપણે તો મૂકી દીધા ચૂલે ભાત, કેમ કે આજે શાકભાજીનું કંઈ હતું નહીં એટલે કહી દીધું કે દિનેશને કે શાકભાજી કંઈ છે નહીં, એટલે વિચાર્યું કે હવે શું કરું ને એ ઉપડી ગયા ગામમાં ને લઈ આવ્યા થેલી ભરીને શાકભાજી. એમાં શાકભાજીમાં શું છે, ફુલાવર છે, ફુલાવર ને ટમેટા ને સોળી ને શું છે, રીંગણા ને ભીંડા ને, અરે લઈ આવ્યા થેલી ભરીને. હાલો તો આપણે તો શાકને શાક બનાવવાની ઉપાધિ નહીં. ને ભેગા ગયા એટલે એના મુખવાસે આવી ગયો, હોપારીને તમાકુ જાય એટલે પાંચસો હજાર પૂરા જ કરીને આપ્યા, થોડા નહીં. એમાં શું છે, હોપારીને તમાકુ, હોપારી અને સૂનો. આ બાજુ ફુલાવર, મેથી, ધાણા, સોળી, ટમેટા, આ બધું એમ ખાલી નાખવું પડે પછી આપણે હરખું કરીએ. છે હું આપણે બાયુને શું ઉપાધિ હોય, પેલા સાંજ થાય સવાર થાય એટલે એમ થાય કે હું શાક બનાવું, હું શાક બનાવું, શાકની જ ઉપાધિ થઈ જાય. એટલે આપણે હે ને શાકની રામાયણ પેલા જ હોય. હા, શાકભાજીના તો ઢગલો વળી ગયો. સોળી, ટમેટા, ભીંડા, મરચાં, રીંગણા, વટાણા, મેથી, ફુલાવર, ધાણા ના લીંબુ તો પાછું એક જ છે, એમાં આદુ રહી ગયું. કાંઈ વાંધો નહીં, કાલ મંગાવી લઈએ આપણે. આપણે તો ખોલતા હતા લસણ, પણ હવે આ શાકભાજીને હરખું હકેલી લેવું. અને હવે ભાત તો થઈ ગયા, પણ હવે બનાવવું હું તો ચલો કંઈ ઘરનું દાળ ભાત બનાવી નાખું. ધાણા છે, મરચાં છે, એટલે વાંધો નહીં આવે. લીંબુ છે યારે. તો ચલો આજની રસોઈ દાળ ભાત બનાવી નાખીએ. ચલો તો આવી ગયું આપણું શાકભાજી કમ્પ્લીટ રેડી. હવે હે ને ઊંધિયું શાક કરવું કે શું કરવું? આ બાજુ ફુલાવર, મેથી, ધાણા, રીંગણા, વટાણા, ટમેટા, સોળી, અહીં લીંબુ ને આપણે તો ફોલતા હતા લસણ, અહીંયા બાજરાના લોટે છે. હાલો તો હવે હે ને એને હકેલો કરી દઉં આપણે, એટલે જલ્દી આપણું શાક રોટલીને તૈયાર થઈ જાય એવું છે. હાલો તો મિત્રો, આજ આજનો આપણો મિની બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. ચાલો, વીડિયો તમને પસંદ આવ્યો તો વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે હે ને સવાર સવારમાં ઘણી ખરી ઠંડીનું ઓસણ્યું છે, કેમ કે કંઈ કાલ તો બહુ જ ઠંડી હતી, પણ આજે કંઈ ઠંડી નથી બહુ. ને આપણે સવાર સવારમાં હે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અત્યારે હવે હે ને ચા મુકાઈ ગઈ, સરસ મજાની ચા પાકી રહી છે. ચા થઈ જાય, ચા બની જાય એટલે ચા પીને પછી રસોઈ પાણીની તૈયારી કરું. તો પછી કેમ કે આપણે ઉતાવળ તો કરવી જોઈએ, આપણું કામ પર જવાનો ટાઈમ થઈ જાય. એટલે અત્યારે શિયાળાનો સમય કેમ જાય ને એ તો કંઈ ખબર નથી. તો હાલો આપણે ચા સરસ મજાની બની ગઈ છે, એટલે હવે ચાને ઉતાર લે. એટલે ચા પીઆઈ જાય પછી કંઈક આગળનું કામ ખબર પડે એવું બધું એટલે. ચલો તો આજે તો ને સવાર સવારમાં હે ને કાયમ મારી જેમ કેટલાને ટેવ છે સવાર સવારમાં ચા પીવાની. સવારે ઉઠીને કચરા પોતા કરી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે ચાની તૈયારી કરી. ચા આપણી સરસ મજાની, પણ ચા નાસ્તો તો નથી ગમતો કંઈ હારે, પણ આપણને ચા હોય તો જ કંઈક મજા આવે અને પછી કંઈક આપણા કામમાં આગળ ખબર પડે. એટલે આપણે ચલો ચા પી લઉં અને પછી રસોઈ. ચલો તો અહીં છે ને આજે આપણે ને બે ત્રણ દિવસથી વાળ્યા વગરનું રહી ગયું છે, તો આજે કંઈક વાળવાની તૈયારી. કેમ કે અત્યારે બધી ને ટોટલી મશીનગીરી વસ્તુ બંધ છે ને, એટલે કંઈ એમ થાય કે વાળવું નથી, કચરો કંઈ કાઢવો નથી એમ થયા રાખે. પણ આજે છે ને વાળી તો લેવું જ જોઈએ, કેમ કે નકરી આ ટાઈસ ઉપર છે ને ધૂળ જ દેખાય છે, નકરી રજ જ. એટલે આખા બે શેડમાં વાળવાનું છે. કાંઈ નહીં, આપણને જ્યાં ટાઈમ મળે ને નવરા હું ફ્રી હું ને ત્યાં આપણે આપણું કામ કરીએ. તો હજી આપણે આ પાઇપનો કટકો પડ્યો એ વાળવો છે, પણ આપણો કંઈ છે નહીં એટલે મેં ભલે પડ્યો, કંઈ વાળવો નથી અત્યારે. પણ આપણે છે ને બે ત્રણ દિવસથી મારા ટાઈમ થઈ જતો હોય કામ પર જવાનો, એટલે કંઈ નવરા હોય નહીં. અને પક્ષીઓ માટે પાણીના કુંડિયા ભરાય નહીં, મહેતાજી ખબર નહીં, પછી પાછળથી ભરતા હોય સણ ને પાણી ને એવું બધું નાખતા. પણ આજે ચલો આજે આપણે પોતે જ નાખી દેવું, કેમ કે કુંડિયા ભર્યા હોય ને તો અહીંયા અત્યારે સવાર સવારમાં જ નહીં પણ બપોરે જ થાય ને ત્યાં ખિસકો લઈને ચકલ્યું ને કેટલાય પક્ષીઓ છે ને પાણી પીવા આવતા હોય, પાણી ભર્યું હોય ને તો ગમે ત્યારે બિચારા આવીને પી જાય.
ચલો મહેતાજી એનું કામ કર્યા તા રાખે એટલે આપણને કંઈ વાંધો નથી આવતો. કાંઈક આપણને મગજમાં આવી જાય તો અહીં આપણે નાખી દેવું પાણી. એને હવે છે ને ઉપર જવું હોય, સણ જોઈ લેવું, નાખેલું હોય તો કંઈ નાખવું નથી, ના પૂરું થઈ ગયું હોય તો નાખી દેવું. ચલો તો હવે આપણે આવ્યા હતા મેળી પર. પણ હે ને પક્ષીઓ માટે કંઈ ચણ નાખવાની જરૂર નથી, કેમ કે ઘણું ખરકાલ પડ્યું હતું ને એ હજી તો એમને એમ જ છે. અત્યારે તો હે ને સણવાનો બહુ જ ખેતરોમાં હોય. અત્યારનો નજારો દેખો ને, હા હા લીલોતરી નજારો કેટલો સરસ મજાનો સુંદર દેખાય. ઘડીક થાય ને તો ખેતરને શેડે જ બેઠા રે બેઠા રે એવું જ દેખાય, લીલો સમ નજારો, કેમ ચોમાસા જેવું લાગે ને. ઓલા સફેદ ફૂલ આવી ગયા એ ધાણા છે ને પહેલા નંબરમાં ઘઉં છે, બીજા નંબરે ધાણા છે અને પછી છેલ્લે તુવર અને આ બાજુ ખૂણે તુવર છે. અત્યારે હે ને ખેતીના પાકની તૈયારી થઈ ગઈ અને સરસ મજાના સૂર્યદાદાના તબકાય થઈ ગયા છે, એવું બધું હે ભાઈ. હાલો હવે આપણે કંઈક આગળ જવું. કેટલો સુંદર અને સરસ નજારો દેખાઈ રહ્યો, સુંદર સરસ મજાનું વાતાવરણ લાગે. રિચાર્જ પૂરું થઈ ગયું મહેતાજી તમારે? કરી દેવાય ને રિચાર્જ ઓછું હોય તો અહીંયા વાઈફાઈ કરો. તમારે ચાલુ છે વાઈફાઈ કે કાંઈ નહીં? કનેક્ટ થઈ જાય ને તો કાંઈ વાંધો નહીં. ચલો અમે જાઉં ઘેરે. આપણે જે વાળવાનું હતું ને ઓક્ટોબર નહોતા કેમ કે બહુ રેત આવે ને તો આપણે રેત આવે ને થોડા પાને વાળવાનું બહુ છે. ખાવામાં બપોરા.